લાલ દેહ લાલી લસે ધરી ઉર લાલ લંગુર, વજ્રદેહ દાનવ દલન જય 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 કપિશૂર. શ્રી હનુમાનજી મહારાજનો પ્રાગટ્ય દિવસ એટલે હનુમાન જયંતિ. અને હનુમાન જયંતિ એટલે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવનસુત નામા. હનુમાનજી મહારાજ જ્ઞાન અને ગુણના સાગર છે અને સાગરને ભજવાથી આપણામાં પણ એટલા જ જ્ઞાનને ગુણ આવે છે. અને એ હનુમાનજીને જ્યારે લંકામાં પ્રવેશ કર્યો ને ત્યારે તુલસી લખે કે પ્રબિશી નગર કીજે સબ કાજા, હૃદય રાખી કૌશલપુર રાજા. લંકામાં પ્રવેશ કરતી વખતે હૃદયમાં રામ રાખ્યા છે. આપણે પણ કાર્ય જ્યારે કરીએ ને ત્યારે હનુમંતને હૃદયમાં રાખી, રામને હૃદયમાં રાખીને કામની શરૂઆત કરીએ ને સાહેબ, ક્યારેય નિષ્ફળતા મળે જ નહીં. અને એટલા માટે જ તુલસીદાસને લખવું પડે કે હનુમત જીવન સુફલ કરી માના, ચલેવું હૃદય ધરી કૃપા નિધાના. હનુમંતે રામને હૃદયમાં રાખેલા છે. એ હનુમંત જ્યારે રામને પહેલી વખત મળવા જાય છે ને ત્યારે સાધુના વેશ લઈને જાય છે અને સાધુના વેશે ભગવાન રામને મળે છે. એના ઉપરથી મારે ને તમારે શીખવાનું કે ઈશ્વર પાસે જઈએ, કોઈ પણ કામ કરીએ ને ત્યારે હૃદયમાં સાધુતા હોવી જોઈએ. અને સાધુતા હૃદયમાં એટલે શું કે સાધુ એસા ચાહીએ દુખે દુખાવત નાહી, સાધુ એસા ચાહીએ દુખે દુખાવત નાહી, ફૂલ પત્તે તોડે નહીં અને રહે બગીચે માહી. બીજાને નુકસાન ન કરે અને બગીચાની વચ્ચે રહી અને જેમ જીવન જીવતા હોય ને એવું પવિત્ર જીવન હોય, હનુમંત એની સાથે હોય. હનુમંતનું સાહેબ ચિત્ર ભલે વાનરનું હોય, વિચિત્ર લાગતું હોય, પણ એનું ચારિત્ર એટલું બધું શુદ્ધ છે કે લંકાના મેદાનમાં અશોક વાટિકામાં માં ભગવતી સીતા હનુમંતને એમ કહેતા હોય, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીન નહુ જાનકી માતા, રામ રસાયન તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. હે હનુમંત, તું રઘુપતિનો દાસ થઈને રહેશે એટલું જ નહીં, યોગીઓના યોગમાં પણ જે સમાતા નથી એવા હજારો વર્ષની તપશ્ચર્યા થાય ત્યારે જેને દર્શન થાય એવા ભગવાન રામ, તુમારે ભજન રામ કો પાવે અને જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. હનુમંત, તારું જે ભજન કરશે ને એને રામ સરળતાથી મળી જશે, એટલું જ નહીં પણ જન્મો જન્મોના દુઃખ ભૂલાઈ જશે. આ હનુમંત કૃપા મારા ને તમારા ઉપર ઉતરી જાય ને બેડો પાર થઈ જાય. હનુમંતના જીવનમાંથી શીખવા જેવું હોય તો ચારિત્ર શુદ્ધિ છે, અને હનુમંતના જીવનમાંથી શીખવા જેવું હોય ને તો હનુમંત જ્યારે દરિયો કૂદીને જાય છે ને ત્યારે એ વીંટી રામ નામની મુદ્રિકા માં ભગવતીની નિશાની માટે જ્યારે લઈ જાય છે ત્યારે એ મુદ્રિકા ધાર્યું હોત તો હનુમંત આંગળીમાં રાખી શકેત, એ હનુમાનજી મુદ્રિકાને મુઠ્ઠીમાં રાખી શકેત, ગદાની સાથે પણ રાખી શકેત અને પોતાની જનોઈ ઉપર પણ બાંધી શકેત, પણ એવું નથી કર્યું. હનુમાનજીએ એ વીંટી, એ મુદ્રિકા પોતાના મોઢામાં રાખી છે, જીભ ઉપર રાખી છે. તો એના ઉપરથી મારે ને તમારે એટલું શીખવાનું કે જ્યારે તમારી ઊંચાઈ આવી જાય, દરિયો ઠેકી જાઓ એટલું સામર્થ્ય આવી જાય, તમે ખૂબ સુખી સંપન્ન થઈ જાઓ અને દરિયો કૂદવાનું સામર્થ્ય આવી જાય, તો પણ સાહેબ રામ નામ જીભ ઉપર રાખજો, નહીતર પડી જતા વાર નહીં લાગે. આ નિર્મળ રહેવાની વાત આપણને હનુમાન શીખવી જાય છે અને રામ નામનું મહત્ત્વ પણ હનુમાન શીખવી જાય છે. આ હનુમાનજીના જીવનમાંથી અનેક વાતો શીખવા જેવી છે. જ્યારે સુંદરકાંડની શરૂઆત થાય અને હનુમાનજી દરિયો કૂદીને જવાનું હોય છે, એની પહેલાં વિચાર વિમર્શ ચાલે છે. જામુવાનજી કે મારી ઉંમર થઈ એટલે દરિયો કૂદીને જઈ શકું પણ કદાચ પાછો ન આવી શકું, આવી બધી ચર્ચાઓ ચાલે છે ને ત્યારે જામુવાનજી હનુમાનજીને પોતાની શક્તિ યાદ અપાવે છે. અને હનુમાનજી સુંદરકાંડની શરૂઆત જામુવાન કે વચન સુહાયે, જામુવાનજીના વચન સાંભળીને હનુમાનજી દરિયો કૂદી જવા માટે તૈયાર થઈ ગયા છે. એનો અર્થ એ જ થાય કે વડીલોનું વચન સાંભળીને આપણે એ કાર્ય કરવું જોઈએ. દરેક કાર્યમાં વડીલોનું સાંભળવું જોઈએ. આજની પેઢી સાંભળવા કરતાં સંભળાવી દેવાનું વધારે કરતા હોય છે ને, ત્યારે હનુમાનજી કેટલા પ્રસ્તુત લાગે છે. હનુમાનજીએ રામની સેવા કરી છે, મા ભગવતી સીતાને પરિચય આપે છે, ત્યારે પણ હનુમાનજી એટલું જ કહે છે કે રામદૂતમય માતુ જાનકી સત્ય શપથ કરુણા નિધાન કી. હે માં, હું રામનો દૂત છું. એમ નથી કહેતા કે હું દરિયો કૂદીને આવેલો બળવાન છું, વીર છું, પણ હનુમાનજી સરળતાથી પોતાની ઓળખાણ આપે છે. નિરાભિમાની પણ રહેવું, સાચા સેવક થઈને રહેવું, રામનું કામ કરવું અને છતાં અભિમાન ન રાખવું અને રામને પ્રિય બનવું, આ બધા જ ગુણ હનુમાનમાંથી આપણે આપણા જીવનમાં ઉતારી શકીએ. જેની શક્તિઓનું, જેમના ગુણોનું, જેમની સેવાનું કદી અનુમાન ન થઈ શકે ને એવા આપણા હનુમાન. અને હનુમાન વિશે એમ કહેવાય કે આખો રામનો દરબાર ભરેલો છે અને રામના દરબારમાં જ્યારે વિભીષણજીએ માળા હનુમાનને પહેરાવીને ત્યારે હનુમાને માળા તોડી, ત્રાગડા તોડી અને મોતીનો ઘા કરી દીધો. અને ત્યારે વિભીષણજી હનુમાનને પૂછે કે માળા કેમ તોડી? હનુમાનજી જવાબ આપે કે જે વસ્તુમાં મારા રામ ન હોય ને એમાં મને રસ ન હોય, જે રામની વસ્તુ નથી એ મારા કામની વસ્તુ નથી. અને ત્યારે છાતી ચીરીને રામ લક્ષ્મણ જાનકી બતાવી દીધા અને વીરને સાતી ચીર બતાઈ રામ લક્ષ્મણ જાનકી. અને એટલા રામને હૃદયમાં રાખવાવાળા હનુમંત એમની સેવાથી ખુશ થઈને રામ પણ એ હનુમંતને ભેટીને એવું કહેતા હોય કે તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. ભરત જેટલું વહાલ રામ હનુમંતને વર્ષાવે છે. એ હનુમંતની સેવા છે, હનુમંતની ભક્તિ છે, હનુમંતની શક્તિ છે, જે કાંઈ ગણો તે હનુમંત માટે તો રામ છે. રામ જ્યારે આ ધરા ઉપરથી વિદાય લે છે ત્યારે હનુમંત ખૂબ જ રડતા હોય છે અને ત્યારે રામને પૂછે છે, પ્રભુ હવે તમારા વગર મારે શું કરવું? હનુમંત તો અજર અમર છે. ત્યારે હનુમાનજીને રામે કીધું કે જ્યાં જ્યાં મારું નામ લેવાતું હોય, જ્યાં જ્યાં મારા નામના કથા કીર્તનો થતા હોય, હનુમંત તું ત્યાં હાજર રહેજે. એટલે આજે પણ જ્યાં જ્યાં રામના ગુણ ગવાતા હોય ને ત્યાં હનુમંત હાજર હોય છે. કારણ કે નલ નીલ સુગ્રીવ ન રહ્યા જાંબુવાન, પણ આજે ગલીએ ગલીએ જુઓ તમને દેખાશે હનુમાન. અમારા ભગત બાપુ લખે કે જગતમાં એક જન્મો રે અંજનીનો જાયો, જેણે રામને ઋણી રાખ્યા. જગતમાં એક જન્મો રે અંજનીનો જાયો, જેણે રામને ઋણી રાખ્યા. માં અંજનાના દીકરા હનુમંતે રામને ઋણી બનાવ્યા, એટલી રામની સેવા કરી છે. એવા હનુમંતને પ્રણામ સાથે આપ સૌને હનુમંત જયંતીની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય હનુમાન, જય બજરંગબલી, જય સિયારામ.